પાટણ લોકસભા બેઠકની ચૂંટણીમાં પરિણામ બાદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા પાટણ સંસદીય મત વિસ્તારના તમામ સાત વિધાનસભા મત ક્ષેત્રોમાં આભાર દર્શન બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ યુનિવર્સિટી ખાતે ચૂંટણી બાદની સમીક્ષા બેઠક અને મતદારો, કાર્યકર્તાઓ અને કોંગ્રેસના સૌ આગેવાનોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ચંદનજી ઠાકોરે ચૂંટણીમાં તેમને ખોબલે ખોબલે મત, પ્રેમ અને સહકાર આપવા બદલ સૌના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. ક્યાંક ચૂક રહી ગઈ હોય તો તેમને પોતાની જવાબદારી છે એમ ગણી નિખાલસતાથી સ્વીકાર કર્યો હતો. એમણે વાણી વર્તનથી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા યાચના કરી હતી. ચંદનજી ઠાકોરે તેમના આભાર દર્શન કાર્યક્રમમાં મહાભારતનું દ્રષ્ટાંત આપીને સો કૌરવોની સામે પાંડવો પાંચ જ હતા, છતાં અડગ આત્મવિશ્વાસ સાથે યુદ્ધના મેદાનમાં ઉતર્યા હતા અને તેમની કાબેલિયત બતાવી હતી, એટલે આજે લોકો એમને પૂજે છે એમ જણાવી પાટણ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા મજબૂતાઈથી મક્કમ લડત આપી માત્ર ત્રીસ હજારની પાતળી સરસાઈથી તેમનો પરાજય થયો હોવાનું જણાવી આગામી સમયમાં પણ ચંદનજી ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓ, પ્રજાજનો અને મતદારોની વચ્ચે રહેશે અને તેમની લાગણીઓ, પ્રશ્નો સાંભળી યોગ્ય સ્થાને રજૂ કરી નિરાકરણ માટે કાર્યરત રહેશે તેવો વિશ્વાસ આપ્યો હતો. એઆઈસીસી મેમ્બર અને પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોરે આગામી સમયમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોમ જુસ્સા વિશ્વાસ જળવાઈ રહે તેવા કાર્યક્રમો ઉપરાંત સામાજિક અને રચનાત્મક કાર્યક્રમો પણ કોંગ્રેસની ટીમ દ્વારા કરવામાં આવશે એમ જણાવી ગાંધીનગર ખાતે શક્તિ વિદ્યાલયમાં કોઈપણ બાળક માટે રહેવાની અને ભણવાની વ્યવસ્થા ઉપલબ્ધ હોય તો તેનો લાભ લેવા સૌને અનુરોધ કર્યો હતો.
પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અમારા પાટણ લોકસભા કોંગ્રેસ પક્ષના લાડીલા ઉમેદવાર ચંદનસિંહભાઈ અને સંગઠનના આગેવાનો સાથે બેસીને ચંદનસિંહભાઈએ રજૂઆત કરી અને જિલ્લા કોંગ્રેસને સંગઠને કામ ઉપાડી લીધું અને સમગ્ર પાટણ જિલ્લામાં મત આપ્યા, ના આપ્યા, મળ્યા, ના મળ્યા એ તમામનો આભાર માનવાનો કાર્યક્રમ માન્ય ચંદનસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ અને તાલુકા સમિતિના નામે યોજવામાં આવ્યો. સિદ્ધપુર ગઈકાલે હતા, આજે પાટણ છીએ, બીજી તારીખે ખેરાલુ છીએ, આવતા દિવસોમાં ચાણસ્મા અને રાધનપુર પણ નક્કી કરી રહ્યા છે. જે લોકો દાવો કરતા હતા લોકસભાની ચૂંટણી પહેલા કે કોંગ્રેસને છવ્વીસ ઉમેદવારો નહીં મળે, પાંચ લાખથી ઉપર અમે જીતીશું, કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, એવાની પાટણની કોંગ્રેસે અને પાટણના ઉમેદવાર ચંદનસિંહે ઊંઘ હરામ કરી નાખી અને થોડાક માટે અમે રહી ગયા છે. ત્યારે કહું છું કે સત્તાનો ફાંકો ના રાખો, સત્તાનું ઘમંડ ના રાખો, પ્રજાનો ચુકાદો હોય છે અને પ્રજામાં આજે ચારે બાજુ આખા દેશમાં કોંગ્રેસને જન સમર્થન પ્રજાનું મળી રહ્યું છે અને પ્રજા જ્યારે કોંગ્રેસ સાથે છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પણ સામાજિક કામો કરવાની જવાબદારી ઉપાડી છે. વિદ્યાર્થીઓને માર્ગદર્શન, બેરોજગાર યુવાનોના મુદ્દા, મહિલાઓ ઉપર થતા અત્યાચાર, બળાત્કારના મુદ્દાઓને લઈ અને આંદોલનો, ખેડૂતોને પાણી વેરવૃત્તિ રાખીને બંધ કરવામાં આવે, કોંગ્રેસના ધંધાવાળા લોકોને હેરાન પરેશાન કરવામાં આવે, કોઈ કોંગ્રેસની ઝંડી લગાવે તો એ વેપારીને ગુમાસ્તા ધારાની નોટિસ આપીને બંધ કરવાની વ્યવસ્થા કરે. આ તાનાશાહી અને આ ડરાવા ધમકાવવાની નીતિની સામે કોંગ્રેસ તાકાતથી લડશે, પ્રજાના હક માટે લડશે, કોંગ્રેસના આંદોલનથી લડશે અને સમગ્ર પાટણ લોકસભા પ્રજાનું, જનતાનું કોંગ્રેસ આવા તત્વોની સામે રક્ષણ કરશે. મીડિયાના મિત્રો દ્વારા વિનંતી કરું છું કે ગાંધીનગર એક સામાજિક સંસ્થા અમે બે હજાર બેની અંદર ઊભી કરી અને આજે અઢારે આલમ માટે ધોરણ દસ, અગિયાર, બાર પછી સરકારી નોકરીઓની જે તૈયારી કરવા માંગતા હોય, ખૂબ ઓછી ફી, બાર મહિનાના માત્ર ચાલીસ હજાર રૂપિયા લઈએ છીએ. રહેવું, જમવું અને સરકારી નોકરીની તૈયારી કરવામાં ટોટલ બાર મહિનાના ચાલીસ હજાર રૂપિયા લઈએ છીએ. કોઈ ગરીબ પરિવાર હોય, જેના માતા પિતા ના હોય, જેને કોઈ ઓથ ના હોય, જેનું કોઈ કુટુંબ ના હોય, એ કોઈ પણ સમાજનો હોય, નાના સમાજનો હોય કે મોટા સમાજનો હોય, માતા પિતા વિહોણા જે બાળકો હોય આખા ગુજરાતમાં, એ પાંચ કે સાત વર્ષના હોય, એ બાળકોની વિગતો અમને આપો. અમારી નેતાગીરી ભાઈ ચંદનસિંહભાઈ, ગેમરભાઈને અમારી નેતાગીરી એમને લેવા આવશે, ગાડીઓને ઢોલ વગાડીને એમને લઈ જઈશું અને શક્તિ વિદ્યાલયમાં એમને જ્યાં સુધી અમદાવાદ, ગાંધીનગર જેટલી એની ઈચ્છા છે, જે એને બનવું છે એ દિશા તરફ લોકો પાસે જઈને દાન દક્ષિણા લઈને આવા બાળકોને ભણાવી ગણાવી અને સમાજમાં મોકાના સ્થાન ઉપર બેસે અને એ જ્યાં બેસે ત્યાં આવી સામાજિક પ્રવૃત્તિઓ કરે એ પણ કામ હાથમાં લીધું છે. અને એમાં પણ સમગ્ર ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસે એક યજ્ઞની જેમ કામ લીધું છે, તેના પણ હું પક્ષને અભિનંદન આપું.